બોટાદ શહેરની જીવાદોરી સમાન ગણી શકાય તેવા કૃષ્ણસાગર તળાવ લોકો માટે કુડાદાન બનતું જાય છે. લોકો આવતા જતા કચરો તળાવમાં ફેંકતા જાય છે. ધાર્મિક લાગણી દુભાય તેવા દ્રશ્યો કિનારા પર જોવા મળે છે. બોટાદનું કૃષ્ણસાગર તળાવ બોટાદ માટે એકમાત્ર ફરવાનું સ્થળ છે. લોકો તળાવ કિનારે કે તળાવની આસપાસ બેસી મનમોહક વાતાવરણનો આનંદ માણે છે. તળાવની પાળ ઉપર બનાવવામાં આવેલ વોકવે પર સવારે અને સાંજે ચાલવા આવતા લોકોની ભીડ જામી હોય છે. આ તળાવને અવારનવાર સૌની યોજના અંતર્ગત પાણીથી ભરવામાં પણ આવે છે. આ તળાવના પાણીથી બોટાદની આસપાસના વાડી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં કુવા બોરમાં સતત પાણી ભરાયેલું રહે છે. લોકો માછલાઓને ખવડાવવા આવતા હોય છે, ત્યારે કૃષ્ણસાગર તળાવ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. અવારનવાર આ તળાવની અંદર મૂર્તિ, ફોટો, શ્રીફળ, હાર, ચૂંદડી સહિતની અનેક ધાર્મિક ચીજવસ્તુઓ પધરાવવા આવતા હોય છે, તેવા પણ દ્રશ્યો જોવા મળતા હોય છે. ત્યારે કેટલાક લોકો તો કચરો થેલીમાં ભરી તળાવમાં ફેંકતા નજરે આવે છે. લોકોએ તળાવને કુડાદાન બનાવી દીધું છે, જેના કારણે દુર્ગંધયુક્ત વાતાવરણ બનતું જાય છે. ત્યારે તળાવના કિનારા પર ફરવા આવતા લોકોના પગમાં ધાર્મિક ચીજવસ્તુઓ આવે ત્યારે લોકોની ધાર્મિક લાગણી દુભાય છે. આ તળાવમાં માછલીઓને ખવડાવવા માટે લોકો આવતા હોય છે. આ પાણીમાં રહેલ જળચર પ્રાણીઓને પણ આ કૂડા કચરાથી નુકસાન થતું હોય છે, સાથે ધાર્મિક આસ્થાને પણ ઠેસ પહોંચતી હોય છે. ત્યારે નગરપાલિકા સ્વચ્છતા અભિયાનના બણગા ફૂંકે છે, ત્યારે તળાવની સ્થિતિ જોતા કહી શકાય કે ખાડે ડૂચા અને અવાડા મોકળા જેથી સ્થિતિ આ કૃષ્ણસાગર તળાવ પર જોવા મળે છે. નગરપાલિકા દ્વારા કોઈ સફાઈ કરવામાં આવતી નથી, ત્યારે તત્કાળ તળાવ સાફ કરવામાં આવે અને લોકો કૂડા કચરા અને અન્ય ચીજવસ્તુઓ પાણીમાં ન નાખે તે માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે ચીફ ઓફિસર દ્વારા સ્વચ્છતા જાળવવા માટે અભિયાન હાથ ધરવામાં આવશે અને યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માટે કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. Bureau report, News 9 Gujarati, Ramesh સત્યની સાથે.
રાજા કોઠારી. બોટાદ નગરપાલિકાની નીચે કૃષ્ણસાગર તળાવ જે બોટાદનું આવેલું છે, એકમાત્ર ફરવાલાયક સ્થળ છે બોટાદમાં. તેમ છતાં પણ અહીંયા ગંદકીના ઢગ છે અને માતાજીના વિસર્જનનું બધી સામગ્રીઓ અહીંયા પડી છે અને એ જોઈને હૃદય દ્રવી ઉઠે છે. લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ પણ ખંડિત થાય છે. નગરપાલિકાએ ઘણા ટાઈમથી અહીંયા કોઈ સ્વચ્છતાનું અભિયાન ચલાવ્યું જ નથી. 2જી ઓક્ટોબર આવે ત્યારે સ્વચ્છતાના અભિયાનના ફોટા પાડીને મૂકી દેવા એ બહુ સહેલા છે, પણ ગામમાં સ્વચ્છતા અભિયાન જે ચલાવવું જોઈએ અને એ કૃષ્ણસાગર તળાવ એક બોટાદનું એકમાત્ર ફરવાલાયક લોકોનું સ્થળ છે. મોર્નિંગ વોક માટે પણ લોકો અહીંયા આવે છે અને હેલ્થ સેન્ટર માટે પણ લોકો અહીંયા આવે છે, પણ છતાં બોટાદ નગરપાલિકા કે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર અહીંયા આંખ મિચોલી રમે છે અને કોઈ સ્વચ્છતાનો ઠેકાણા નથી. એટલે બોટાદની પ્રજાનો આક્રોશ છે કે અહીંયા ફરવાલાયક સ્થળનો વિકાસ થવો જોઈએ અને આને સ્વચ્છતા તાત્કાલિક કરવી જોઈએ સ્વચ્છતા.
હા, કૃષ્ણસાગર તળાવ બોટાદનું એકમાત્ર મોટું તળાવ છે, એકમાત્ર તળાવ છે. ત્યાં પરંપરાગત રીતે જે ધાર્મિક નિર્માલ્ય કહેવાય એ લોકો સતત નાખતા હોય છે. પૂજાનો સામાન, કથા વગેરે કરી હોય એનું નિર્માલ્ય કહેવાય. એને નગરપાલિકા દ્વારા સમયાંતરે આ કિનારાઓ સાફ કરીને બાજુમાં જ ખાડો કરીને એને જમીનમાં દાટી દઈએ છીએ. હવે આગામી સમયમાં અમે નવા વાહનો ખરીદવા જઈ રહ્યા છીએ ત્યારે એક વાહન આ નિર્માલ્ય માટે અલગ કરીને મંદિરમાંથી, મંદિરોમાંથી, પૂજાના સ્થળોમાંથી અને તળાવ પરથી આ કચરો અલગથી એકત્રિત કરવાનું આયોજન કરેલું છે, જેથી તળાવના કાંઠે સતત આ જાતનો ધાર્મિક પ્રકારનો કચરો દેખાતો, નિર્માલ્ય દેખાતા બંધ થાય. અત્યારે તો આ એક જળ વિસર્જિત કરવાનું જે આપણું ધાર્મિક પરંપરા છે એના કારણે લોકોને આપણે અટકાવી શકતા નથી, કોઈની કોઈ જગ્યાએ નાખે એટલે. પણ તેમ છતાં લોકોને સંદેશો આપીએ છીએ કે ટૂંક સમયમાં અમે જ્યારે આની ખાસ અલગથી સુવિધા ઊભી કરીશું ત્યારે કચરો ત્યાં નાખે અને એની અલગથી નગરમાં આપણે જાહેરાત પણ કરવા જઈ રહ્યા છીએ.